આપનું બધાનું સ્વાગત છે. વિશેષ કરીને આજના દિવસે અમારી સાથે ઉપસ્થિત અમારા મીડિયાના કન્વીનર યજ્ઞેશભાઈ, શ્રદ્ધાબેન, જુબિનભાઈ, જયરાજસિંહજી, આપ સૌ. દેશની એક એવી પરિસ્થિતિ કે જેમાં એક રાજકીય પક્ષ, એમના નેતા વિક્ટિમ કાર્ડ ખેલીને બચવા માગે છે, પરંતુ જે રીતે નેશનલ હેરાલ્ડની સ્થાપના થઈ, it is pre independence, અને એનો મોટિવ હતો આઝાદીની લડાઈ. ત્રણ ભાષામાં ચાલતા. નેશનલ હેરાલ્ડની સ્થાપનાથી શરૂ થઈને થયેલો આ ઇતિહાસ ભારતના રાજનૈતિક ઇતિહાસમાં કેવી રીતે મેનિપ્યુલેશન થઈ શકે અને how it can be captured, એનું જીવતો જાગતો ઉદાહરણ નેશનલ હેરાલ્ડ કેસ છે. અને જે વિક્ટિમ કાર્ડની વાત કરે છે, તો આ કેસની શોધની શરૂઆત થઈ હતી ઓગણીસ બે હજાર બારથી. They are on bail. નામદાર સુપ્રીમ કોર્ટે પણ જેને કોશ ન કરી, means it has got the evidential proof. એના આધારે માન્ય સુબ્રમણ્ય સ્વામીજીના જે ઇન્વેસ્ટિગેશન હતું, એમણે જે કંઈ સબમિટ કર્યું હતું, એના આધારે જુદી જુદી તપાસ એજન્સીઓ દ્વારા પૂછપરછ પણ કરવામાં આવી. માત્ર મુક્તિ હાજર રહેવા માટેથી આપવા આવી હતી, એક્વિટલ નહોતું. અને એ સતત ચાલતા આ ઇન્વેસ્ટિગેશનના આધારે બે હજાર અગિયારમાં જ્યારે નેશનલ હેરાલ્ડને એક નવી જ કંપની યંગ ઇન્ડિયા ઊભી કરી અને જેના મોટા ભાગના શેર માતાજી અને બેટાજી પાસે, અબાઉટ સેવન્ટી સિક્સ પર્સન્ટ, અને બાકીના ચોવીસ ટકામાં મોતીલાલ વોરા અને બાકી કોંગ્રેસના ઓસ્કાર ફર્નાન્ડિસ. તો ઈરાદો શું હતો? એમની સરકાર આટલા વખત રહીને નેવું કરોડનું દેવું જો નેશનલ હેરાલ્ડ પર હોય તો ત્રણ છાપા હતા, હિન્દી, અંગ્રેજી, ઉર્દુ. પચીસ પચીસ લાખ રૂપિયાની જાહેરાત આપી હોત ને તો પણ આ દેવામાં ના આવત. પણ એમ નહોતું કરવું. બે હજાર આઠમાં બંધ થઈ ગયું. બંધ થવાના કારણો તો જે હોય તે, એમના કર્મચારીઓના પગાર હોય, એમના કંઈ ટેક્સેશન હોય, બાકીના લાયબિલિટીઝ હશે. પરંતુ એક પોલિટિકલ પાર્ટી, કોંગ્રેસ પાર્ટી, જેનો વહીવટ કરતા નેશનલ હેરાલ્ડના પણ સીધો વહીવટ કરતા હતા મોતીલાલ વોરા, યંગ ઇન્ડિયાનો પણ એ જ કરતા હતા. એક મોતીલાલ વોરા એમ કહે છે કે અમને આપી દો અને બીજા મોતીલાલ વોરા એમ કહે છે લઈ લો. આ ઘટના છે. ઘટનાના તથ્યમાં એવું છે કે માત્ર પાંચ લાખ રૂપિયાની યંગ ઇન્ડિયા બને છે, જેનું રજિસ્ટ્રેશન માત્ર પાંચ લાખ રૂપિયાથી થયું, જેના મોટા ભાગના શેર માનની સોનિયા ગાંધીજી, સુપુત્ર શ્રી રાહુલ ગાંધીજી, એમણે આ શરૂ કરેલી કંપની પચાસ લાખ રૂપિયામાં એ નેશનલ હેરાલ્ડ ખરીદે છે. જો નેશનલ હેરાલ્ડને સાચા અર્થમાં મુક્ત જ કરવું હતું દેવામાંથી નેવું કરોડના, તો એમની પાસે પાંચ છ હજાર કરોડ રૂપિયાની સંપત્તિ હતી, એકાદી વેચી દેત, એ પણ થઈ શક્યું હોત. પણ એ ન થયું, કારણ કે જે ઈરાદાથી બની હતી યંગ ઇન્ડિયા, જેવી રીતે રાજીવ ગાંધી ફાઉન્ડેશનથી માંડીને જે બધા ફાઉન્ડેશનો ઊભા કર્યા હતા કોંગ્રેસે પોતાના એડજસ્ટ કરવા માટે, એવું જ એક યંગ ઇન્ડિયાનું સ્થાપના થઈ. અને it is so called N G O, non profitable organisation. અને નોન પ્રોફિટેબલ ઓર્ગેનાઇઝેશન ચાર પાંચ હજાર કરોડનો પ્રોફિટ પચાસ લાખમાં કરી નાખે તો તો સ્વાભાવિક છે કે પ્રશ્ન ઊભા થાય. અને એ પ્રશ્ન ઊભા થયા છે, એમાં ઇન્વેસ્ટિગેશન થયા છે, સીબીઆઈથી માંડીને બધા એમની પાસે જેટલા પણ તથ્યો ઉપલબ્ધ, તપાસ પણ થઈ છે. કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેજી પણ હાજર થયેલા છે, જવાબ આપ્યા છે. માનની સોનિયા ગાંધીજીના જવાબો છે, રાહુલ ગાંધીજીના પણ જવાબો છે. આ જવાબો પછી પણ કેસ શા માટે કોશ ના થયો અને બેલ જ મળ્યા? આજની તારીખે બેલ પર છે. જો એ નિર્દોષ હોય, મની લોન્ડરિંગ ના હોય, તો એની આર્ટિકલનું વાયોલેશન ન થયું હોય ડીલમાં, તો it could have been better acquitted. અને આ આખા કેસના જે આધારના સીબીઆઈ તપાસમાં આવ્યા છે, એ તપાસને આધારે પહેલાં તો દસ રૂપિયાના એવા શેર, નવ કરોડ શેર યંગ ઇન્ડિયા ખરીદે છે અને કંપની નવ્વાણું ટકા શેર યંગ ઇન્ડિયા લઈ લે છે. જે યંગ ઇન્ડિયા બે હજાર દસમાં શરૂ થઈ છે, આ અખબાર બંધ પડ્યું છે બે હજાર આઠમાં. આ પણ ક્રોનોલોજી જોવા જેવી છે કે what was the motive of Young India, કે આઠમાં બંધ થયેલી કંપનીને લેવા માટેની આ કોઈ સાજિશ તો નહોતી, એ પણ સવાલ ઊભો થાય છે. અને એમની એક જગ્યાએ તો પ્રોપર્ટી નહોતી, દેશના અન્ય ભાગોમાં કરોડો રૂપિયાની પ્રોપર્ટી છે, દિલ્હી, મુંબઈ, લખનઉ. અને નેવું કરોડ રૂપિયા શેરના રૂપે ટ્રાન્સફર કર્યા. અને એક બે હજાર એકવીસમાં તપાસ ચાલતી હતી સુબ્રમણ્યમ સ્વામી ક્યારના, આમ તો આ ઉજાગર થઈ હતી બે હજાર અગિયાર બારમાં, ત્યારથી આ ચાલતું હતું. તો એમની સરકાર હતી, they would have already been reported કે ભાઈ અમે આ ખોટું છે. ત્યારે તો અમે નહોતા. અત્યારે અમારા ઉપર જે આરોપ લગાવે છે કે વેન્ડેટા છે, તો શરૂ થઈ તપાસ ત્યારે જ, જ્યારે આ મુદ્દો આવ્યો ત્યારે જ એ લોકો સાચા હોત તો એમણે ત્યારે કહી દેવું હતું. આ તો ઇન્વેસ્ટિગેશનના ડીલે જેટલું પણ થયું એ અમે નથી કર્યું. કોર્ટ સામે આખું પેન્ડિંગ છે, whether to enter or not, way chargesheet કરવું કે કેમ, ચાર્જશીટ એક્સેપ્ટ કરવું કે કેમ, એમાં એમાં political party Bharatiya Janata party ક્યાંય નથી. અને આજે જે રીતે યંગ ઇન્ડિયાએ પચાસ લાખ રૂપિયામાં અંદાજે ચાર પાંચ હજાર કરોડ રૂપિયાની એક કંપની ખરીદી લે, ખરીદનાર પણ વહીવટી સંચાલક શ્રીમાન મોતીલાલ વોરા, આપનાર પણ મોતીલાલ વોરા, દલાતર પડી જેવું. અને આ બંનેને પૂછવામાં આવ્યું હશે શેર સ્ટેક હોલ્ડરને કે લેવાય? તો હા લેવાય. પેલામાં આ સ્ટેક હોલ્ડર હતા એજીઆઈમાં, તો એણે પૂછ્યું હશે આ અપાય? તો કે હા અપાય. આવી રીતે આ આખો ખેલ ઊભો થયો અને એના કારણે આ તો આવતી પચીસ તારીખે આગળની સુનાવણી છે, પણ એની પહેલા એ જે કહી રહ્યા છે કે it is a vendetta, તો it would have been quashed.
પાંચ હજાર કરોડ રૂપિયાની કંપની પચાસ લાખમાં લઈ લેવી, નેશનલ હેરાલ્ડ બંધ થવું ન જોઈએ, કારણ કે એમની સરકાર હતી. પચીસ પચીસ લાખ રૂપિયા ત્રણેય અને દસ વર્ષ આપ્યા હોત ને, અચ્છા આ છાપું બંધ થયું ને જાહેરાતના, તો પણ બચી ગયો હોત. પણ નહોતી બચાવવી, કારણ કે ધ્યાન પ્રોપર્ટીમાં હતું. આઠમાં બંધ થયેલી ને અગિયાર અગિયારમાં બનેલી કંપની લઈ લે છે. તો યંગ ઇન્ડિયાનું બનાવવાની પાછળનું કારણ શું? અને યંગ ઇન્ડિયાએ એવો કયો ચેરિટી કરી એ તો કહો. યંગ ઇન્ડિયા જો ચેરિટેબલ ઇન્સ્ટિટ્યુશન છે, એનજીઓ છે, તો what is the charity? એક સંસ્થા બનાવીને આવી રીતે, જેને સાચા અર્થમાં કહી શકાય કે it is a misappropriation નથી, મિસકન્સેપ્ટ છે. અને મની લોન્ડરિંગ એટલું કહેવું એના કરતાં it is with the motive to capture the property of A J I. અને એટલે આમાં ઉમેરી દીધા પાછળથી સુમન દુબે, પેલા યંગ ઇન્ડિયામાં ઉમેર્યા આપણા ટેકનોક્રેટ્સ શ્યામ પિત્રોડા વગેરે. પણ ચુમ્મોતેર ટકા એક મા દીકરાની પ્રોપર્ટી. અને જવાબ બધા આપી આવ્યા છે. કોંગ્રેસ એમ કે છે કોઈ એનજીઓને લોન આપવી એ ખોટી વાત નથી, તો લોન આપી તો નેવું કરોડની પ્રોપર્ટી લેવી હતી ને છ હજાર કરોડની શું કામ લો છો? વ્યાજ તમારું બહુ મોટું લાગે છે. આ આખા પ્રશ્નો ઊભા થયા છે, નામદાર કોર્ટમાં ચાલશે. પણ વિક્ટિમ કાર્ડ ખલે પહેલાં એ લોકો આજે માનનીય રાહુલ ગાંધીજી ગુજરાતમાં જ છે બનતા સુધી એક ખુલ્લી કિતાબ આપી દે નામદાર કોર્ટને કે અમે આ ટ્રાન્ઝેક્શન નથી કર્યું, લેનાર પણ અમે નહોતા, દેનાર પણ અમે નહોતા. કારણ કે વહીવટી સંચાલકો પણ એ જ, આપનારા પણ એ જ. અને એને કારણે જે હેતુથી બનેલું હતું National Herald, it was with the holy, એક પવિત્ર હેતુથી બન્યો હતો. અને ત્યારે અંગ્રેજો સામેની આપણી સાડત્રીસ આડત્રીસમાં લડાઈ પણ ચાલતી હતી. એની અંદર પાંચ હજારથી વધારે એના પ્રાયોજકો હતા જ્યારે શરૂ થયું નેશનલ હેરાલ્ડ. આજે એમાંના બધા ક્યાં? આ ફેમિલી કેમ આવી ગયું? Where are these people? જે પાંચ હજાર લોકોએ શરૂ કર્યું એ પાંચ હજાર લોકો ક્યાં છે? તો આ બધા સવાલ એમણે આપવાના થશે. અમારે આનો કોઈ જવાબ આપવાનો નથી, જવાબ તો નામદાર કોર્ટ માંગે છે. અમે તો એ જે નેરેટિવ ફેલાવે છે કે it is a vendetta, આ ઈર્ષ્યાથી પ્રેરિત છે, રાજકીય હેતુથી પ્રેરિત છે, એનો અમારે જવાબ આપવાનો છે કે રાજકીય હેતુથી પ્રેરિત નથી તો તમે કોશ કરાવી હોત. આઠમાં બંધ થયેલી કંપની નેવું કરોડ રૂપિયા તમે દાનમાં આપો છો અને પાછા પચાસ લાખમાં ખરીદી લો છો અને બીજું રાઇટ ઓફ કરો છો. તો આ બધા પ્રશ્નો ઊભા થાય છે એક પ્રોપર્ટીને હડપ કરવા માટેની સાજિશના, અને એમાં વિક્ટીમ કાર્ડ ક્યાંય નથી. હજુ પણ એમની પાસે સમય છે, દેશની જનતાને કહી દે કે અમે અમારી આ ફ્રોડ કર્યું છે, અથવા બતાવી દે હિસાબ પ્રમાણે કે અમે આ પચાસ લાખમાં કેવી રીતે ખરીદી, દેનાર કોણ હતા અને લેનાર કોણ હતા, આપનાર પણ એ જ હતા, લેનાર પણ એ જ હતા. એટલે ઘરના ઘરના હિસાબ થયો છે અને આ ઘરનો હિસાબ બહાર આવ્યો છે, અને એટલે આ બધી ઉજાગર થઈ છે વાત. અને ઇન્વેસ્ટિગેશન અત્યાર સુધી ચાલ્યું જ છે. અને સુબ્રમણ્યમ સ્વામીએ જેની શરૂઆત કરી હતી અગિયાર બારમાં, તો ત્યારે એમની સરકાર હતી, ત્યારે એમણે જવાબો આપી દેવા જોઈતા હતા. પૂછપરછ શરૂ થઈ ગઈ હતી એ વખતે, અને નામદાર કોર્ટે એમને રાહત કેટલી આપી કે તમે હાજર નહીં રહો તો ચાલશે, તમારા રિપ્રેઝેન્ટેટિવ કાઉન્સિલ હાજર રહે, you need not to be remain present. આટલો એમનો વિષય હતો. અને બધાના નિવેદન એણે નોંધ્યા જ છે, પાર્ટીના નોંધ્યા છે, એમના સ્ટેક હોલ્ડરના નોંધ્યા છે. તો હવે અમારું આટલું જ કહેવાનું છે કે મહેરબાની કરીને વિક્ટીમ કાર્ડ ના ખેલો. Prove yourself, prove yourself in the honourable court. અને આ આજે એમપી પીએમએલએ કોર્ટમાં ચાલે છે, એમનું કહેવાનું છે કે આ એમાં ન ચાલવો જોઈએ, it is not a money laundering. Case દાખલ જ્યારે કોર્ટે કર્યો હશે ને ત્યારે કોર્ટે બધા જ પાસા જોઈને જ નામદાર કોર્ટ દાખલ કરે, કોઈના આક્ષેપોથી કોર્ટ કોગ્નિઝન્સ ના લે. અને એ એમણે જવાબ આપવાના છે. એ જવાબ આપવાને બદલે મેં તો સાંભળ્યું છે કે આંદોલન થશે. એ એમ કે છે અંગ્રેજો સામે અમે લડ્યા હતા, પણ અંગ્રેજો સામે લડવું એ અલગ વાત હતી, સચ્ચાઈ સામે લડવું એ બીજી વાત છે. એટલે ભારતીય જનતા પાર્ટી જ્યારે જ્યારે પણ શાસનમાં આવી છે તો આ બધા જ પ્રશ્નોને ઉજાગર કરવા માટે After all, it is a trust money, it is a public money. તો સ્વાભાવિક છે કે ઉત્તરદાયિત્વના ભાગરૂપે અમે તો, મારો તો કોઈ રોલ નથી, રોલ નામદાર કોર્ટનો છે અને કોર્ટની ઇન્વેસ્ટિગેશન છે. એમાં ભારતીય જનતા પાર્ટી કે અમારું નેતૃત્વ ક્યાંય છે જ નહીં. પણ અમારા પર આક્ષેપ લાગે છે ને એટલે અમારે પ્રેસ કરવાની છે કે વેન્ડેટા છે, પોલિટિકલ જેને કહેવાય કે રાજકીય દુષ્પ્રેરણા છે, આવા બધા શબ્દો આવે છે, બદ ઈરાદા છે. તો ઈરાદો નેક છે, અમે ક્યાંય છીએ નહીં. અમારા વખતે તપાસ નથી શરૂ થઈ, નામદાર કોર્ટમાં કેસ ચાલે છે, સીબીઆઈ ઇન્વેસ્ટિગેશન કરે છે. સત્ય તમારે આપવાનું છે અને સત્ય હશે તો તમને કંઈ નહીં થાય. શું કામ ગભરાવ છો? વિક્ટીમ કાર્ડ શું કામ ખેલો છો? પ્રજાને શું લેવા દેવા? તમે કરેલા કૃત્યો છે, પ્રજાને શું કામ વચ્ચે લાવો છો? મારું આટલું જ કહેવું છે. આપ સૌનો આભાર.